દેશમાં જાવ ને તો એવું કહી દેજો, આમાં જમવા જાવું આમ આવી.
દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં જશો? અને નવા નવા એકદમ નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને વાગી ગયા છે હવાનો હાથ થઈ ગયા એટલે એને ચાલો સિરાવી લઈ, નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયો મસ્ત મજાનો. અને હવે સિરાવી લઈ, તો ચાલો સિરાવી લઈ. હાય, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હાય, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય Shri Krishna, good morning.
જય Shri Krishna, good morning. જો
આવી ગયું છે સવારનું સિરાવાનું, આવી ગયું ચા, ભાખરી અને બટેટાનું એક તો શાક બનાવ્યું છે. અને આ કોમલ પીવા માંડી ચા અને ક્રીવા જમ સુતી છે ને આ ભાઈ ટીવી ચાલુ કરી. મમ્મી જો ઓછા જોયા જો કરે છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને આ ઓછા લેવાનું છે તમારે?
નથી લેવો,
આ લઈ લ્યો ને, આછો હે મમ્મી, તમે લ્યો એનો વાંધો, પણ આછો હે.
નહીં ગમે આવો.
તો ચાલો સિરાવી લઈ હવે. તો પાણી કટ થઈ ગયું છે કમ્પ્લીટ અને હવે જાઉં છું દુકાને. અને કોમલ કંઈક નવું બનાવે. શું બનાવે છે સવાર સવારમાં?
આજે ફ્રૂટ સલાડ બનાવું.
ભાઈ ભાઈ તો તો ફેવરિટ હો, બધી ફેવરિટ જ જોઈએ, પણ ભાવતું તો નથી કે એનું શું કરવું?
તમારું ફેવરેટ ને? તો હવે એ તો ડોક્ટરને બતાવવું પડે કે કેમ ભાવતું નથી.
મમ્મી, શું બનાવ્યું?
એવું એમ ને?
Fruit salad.
તારે ફ્રૂટ સલાડ ખાવાનું છે ભાઈ? હે ભાઈ,
શું બનાવ્યું? મમ્મી રસોઈ અને
તું સ્કૂલે કેમ?
આજે સ્કૂલ જ નથી, મને મને મજા જ નથી એટલે
શું થયું?
સાદી તાવ એવું બધું.
એ શરદી તાવ, તો શરદી તાવ આવતો.
શું બનાવસ
રોટલી બનાવું છું, મગનું શાક, ભાત.
બીજું? બતાવો.
કુકરમાં પાણી નાખતો ને મોબાઈલ કે
અત્યારે બ્લોગમાં એવું થયું છે, એમ કીધું કે મમ્મીને કુકરમાં નહીં નાખી દેતી.
તો ચાલો ભાઈ જમવા ના ગઈએ તો એમાં મોઢામાંથી લાઈટ વાળી જાય એવું હે, કારણ કે ફ્રૂટ સલાડ બનાવ્યું હોય સ્પેશિયલ. અને આ તો આટલું તો પીવાય જ જાય કા, આટલું તો પીવાય જ જાય.
તો પીવા જ જાય ને આટલું
હું જ પી જઈશ, કારણ કે
એટલું બધું ન પી જાય. તાર બાપા આવે ને તો ન ખૂટે.
પી જાવ તો આપણે ગેરંટી મારી. હાલો,
હું ન પી શકું.
હા તો હાલો જમી લે ને. તો મૂકવાનું નથી થતું કાં.
હાલો ચેલેન્જમાં તો એ એટલું પી જાય. તારે કેટલા કાટલા શરત?
કેટલા કેટલા નહીં, આઠાના આઠાના નહીં, આઠાના આઠાના નહીં કરી, આઠાના નહીં.
રૂપિયા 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 કે
આટલું પી જાય ને તો આઠાનો આપવાનો.
આઠાના આવતાય નથી હવે, ખેત દેવા
હા, એ તો ગોતી હશે ગમે જ ત્યાંથી.
નો જડે ને.
અને આ ભાઈ મગભગ ખાવા બેસી ગયા જો સોમભાઈ.
ભગડા પાતળા કાસો શું કહેવાય?
મગળા ભાતના. ખાવા પીવાનું થઈ ગયું છે રેડી. અને જો આ પૂરું કરી દીધું. હવે કેટલા પીધા? ત્રણ થાળી પી ગયો. રેકોર્ડ તોડ નાખ્યો ને.
એમની તમે સવારે એમ કહેતા હતા મને ભાવતું નથી.
એમ મેં કીધું, મેં એમ કીધું હતું કે બીજી વસ્તુ નથી ભાવતી એમ.
તમે જોજો
આ તો મને મીઠું તો બહુ ભાવે બધી વસ્તુ.
એમ તો કહેવાય કે ફ્રૂટ સલાડ તો ભાવે, તો ફ્રૂટ સલાડ કરી દે.
તો આ ફ્રૂટ સલાડ નથી શું હે
કાલ કરી દઈશ બીજું કઈ.
એવું? એટલે આમ મમ્મી મમ્મી થઈ ગયું ને પૂરું. લાવો આઠાનું લાવો,
આટાનો નથી, રૂપિયા દઈશ.
રૂપિયા આપવાનો. આને જો
ચોખા મગ ચડી ગયા છે.
ચોખા મગ ચડી ગયો. હું હે હું હું નહીં દે મને? હા હું નહીં દે? હા
હેલો ને આપણે જ ગણેશ હોય છે
હું ખાવું યા
ગણેશમાં મજા હાલો.
દાદા પૂછી જવો ને.
કા હું કામ હું કામ
દાદાને પૂછ, ફોન કર દાદા.
મેં કે આમ થાય કે હું ખીચડી ખીચડી
હું હું કે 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 એક એક કટકો કા હું કામ?
એક કટકોઈ દઈ દઉં એમ.
તો ભાઈ મારા જો પીઝા નો આવે એટલે નો આવે તો જોવું હે
દાદા કે હાલ આજ સોમવાર
ગણેશમાં જઈશું.
પીઝો નો આવે.
આજ ગણેશમાં જમવા વહી જાય એમ.
બહારના કદડા હું ખાઈને કરવું છે?
બહારના કદડા કાંઈ નથી.
આ ભાઈ ને પીઝો ખાવો છે એટલે મારી રીતે બાજવા માંડ્યો હતો. એટલે હવે હવે દાદાને ફોન કરે છે.
ખરાબ
ગણેશમાં જવાનું.
દાદાને ફોન કરે કે બે બાજે મને મારે એમ ફોન કરે, રાવ કરે હે ફોનમાં દાદાને. એટલે દાદા મને ગયા ને એટલે હા
દાદા
દાદા જો શું કહેવાય એ પીઝા ને એ ગણેશવાળા નામ કહી દો, જાવું હે ગણેશમાં
જમવા જવું છે પૂછી જો.
જાય ને. હાલો ને
પપ્પા મારી હારે પીઝા.
હાલો જઈ એ પીઝા એ ગણેશમાં જાવ ને તો એમ કહી દેજો આમાં જમવા જાવું, અમે આવી. હા હાલો
ઓર્ડર સારો કરતા આવડે
તારે શું ખાવું છે?
કે તમને લઈ જ આવવાનું હે કહી દે.
તો તો
તમારે આવવાનું હે
સૌથી બોલ.
એ મુકુ એ મુકુ
બાર દઈ દે.
ભાઈ જો આ ઘરે મેં ના પાડી ને એટલે દાદાને કહી દીધું કે ભાઈ હાલો આપણે બહાર જમવા જવું એવો હે આ. એટલે મારો તો આમ ભૂકા કાઢી નાખે એવું હે.
જાવું છે ગણેશમાં?
કા જો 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 લાગી જાય.
બાબા દીદા
હા રેવા દે.
હાય બાજમાં,
તો મમ્મી આ ભાઈ હું મારીશ ને તો તમે બધા ફરિયાદ કરો હો. પછી પછી રોવાનું ચાલુ થઈ જાય, દર દર આવણા પડવા માટે, ખબર હે ને?
હાય બાજુમાં.
અને આખો દી ખાખા જ કરવાનું. જો અત્યારે મમરા ખાવા હે, બહાર જવું હોય તો તારે ખાખા કરવાનું
મમરા કઈ પેટ થોડું ભરાય,
ભરાય જ જાય ને. માણ આખો દી દી કાઢે મમરા ખાઈ. હું પોતે દી ખાતો પેલા,
મારું ન ભરાય. મમરા એક જેને સારી ડાયટિંગ કરવું હોય ને એ આખો દી મમરા ખાઈને કાઢે, બાકી આપણે કઈ કરવાની જરૂર નથી ડાયટિંગ.
મેં અમે આખો દી મમરા ખાઈને જ કાઢતા ને, જમતા નહીં બપોરે કઈ અમે નાના હતા ને ત્યારે અમે.
એ વસ્તુ અલગ, પણ અત્યારે ખાવાનું દિવસે ખાઈ લેવાય ને.
પણ હવે આઠ વાગ્યા આવે તો શું ખાઈશ વાંચીને?
ગાડી જાવું ત્યાં કલાક થઈ જાય.
એટલે આવું છે બધું.
એ ગણેશમાં જવું હોય ને એટલે એ પેલા તો ખાઈ જ લે, પછી બીજું કામ કરે. એને ખા ખા જ હોય, જોતું જ હોય એમ.
મને આખો દી ખાવા તો જોઈએ જ.
એ ગણેશમાં જાવું હોય ત્યાંનું કોઈ દી ન ખાવું, કોઈ દી.
આખો દી આ તો તો ત્યાં તડપટ મારા થાકે કા. હોટલમાં જવા માટે થઈ ગયા છે ફૂલ બધે કમ્પ્લીટ. જો પપ્પા બેઠા છે, ગાડીઓથી રમે છે.
એમાં તૈયાર ન થવાનું, અહીંયા જવું લાગે.
ક્રીવામ હતી ને ભાઈ. હાલો
ગાડીઓ રિપેરિંગ ચાલે છે.
ગણેશ ફૂડ ઝોનમાં જમી લઈ હવે. મસ્ત મજાનું હશે કંઈક બનાવી મગાવીને, હું મગાવી એ નક્કી નથી. ચાલો જમી લઈએ. જો હાલ આવે બે, જો તો જો જો હડક હમાતો નથી ભાઈ. પછી આ બધા બેહી ગયા છે જમવા. જો આ પપ્પા બધા બેહી ગયા, રાહ જોઈને કે ટેબલ ઉપર આવ્યું નથી, બેહી ગયા. ઉતરાય વાંધો એટલે બેહી ગયા છે જો આ બધા. હા ભલે ને રહ્યો. કોમલ આવી ગયો જો પીઝા આવે એને આ ઢોસા હાચે નામે ભૂલાઈ જાય.
પીઝા નહીં, પીઝા આના ને ઢોસા મારા.
બે અલગ થઈ ગયું, થોડું કન્ફ્યુઝ થઈ ગયા બે વચ્ચે અલગ અલગ. અમારે તો પંજાબી જોઈએ પણ ખાલી ડીશ જ આવ્યું નથી.
તમારે પંજાબી.
લીંબુ આવ્યું, લીંબુ.
કાં લીંબુ હાલે લીંબુ ખાવું છે. આજે ગ્રીવા બેહી ગઈ છે મા દીકરા બે. તો હાલો પનીર લબાબદાર આવી ગયું, પછી રોટી આવી ગઈ અને ડુંગળી ને એવું બધું છે ને બધે બેહી ગયા. તો ચાલો જમી લઈએ. સો અમે રહી રહીને પીઝા મગાવ્યો હતો, આવી ગયા પીઝા. જો ખાવા પીવાનું થઈ ગયું છે રેડી અને અમે જઈએ ઘરે હવે. મજા આવી ને?
હમ
તો મજા આવી? હે
તો એને તો પીઝા મગાવ્યા પણ ખાધાય નહીં.
હા હા આવી ગયા ઘરે ને વાગી ગયા છે પોણા દસ. એટલે I hope કે તમને મારો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો, લાઈક કરો. બાય બાય અને મારા વિડીયોને શેર કરો. બાય બાય, જય Shri Ram, good night, bye bye.